હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. માસ્ક. ઉર્મિલાની દીકરીઓનો અસલી ચહેરો કેવો હતો? માણસ પણ પાછળ જુએ છે. માત્ર આગળ જોઈને આપણે આકાશને સ્પર્શીએ છીએ, પણ ભૂલી જઈએ છીએ કે આપણા મૂળ પાછળ છે જેનાથી આપણે કપાઈ રહ્યા છીએ. આજે એવો દિવસ હતો જ્યારે પ્રદીપનો ફોન આવ્યો. આ મારા માટે અકલ્પનીય હતું. પ્રદીપ અને હું પિતરાઈ ભાઈઓ હોવા છતાં, પ્રદીપના ઉચ્ચ હોદ્દાને કારણે તેમના પરિવારે અમારા પરિવાર પર ક્યારેય ધ્યાન આપ્યું ન હતું. એક રીતે અમે તેમના માટે અસ્પૃશ્ય હતા. કહેવાય છે કે સમય બધું શીખવી જાય છે. પ્રદીપ સાથે પણ એવું જ કંઈક થયું અને તે જાણ્યા વગર કેમ કે મારી સાથે શેર કરવા માંગતો હતો. ન તો અમે ગરીબ હતા અને ન તો આજે જ્યારે અમારો પરિવાર આર્થિક રીતે સ્થિર છે. મેં ક્યારેય કોઈની સાથે ભેદભાવ કર્યો નથી. તેઓ અમારાથી દૂર થતા રહ્યા, પરંતુ અમે અમારા સંબંધોનું આકર્ષણ જાળવી રાખ્યું. કદાચ પછી પ્રદીપ અને તેની બહેનોના પરિપક્વતાનો અભાવ હોય, પરંતુ આંટી ઉર્મિલા વિશે આપણે શું કહી શકીએ? તે તેના બાળકોને સામાજિકતા શીખવી શકી હોત. તે તેમને સાચો રસ્તો બતાવી શકતી હતી. પરંતુ ના, તે પોતે મુશ્કેલીમાં હતી, તેના બાળકો પણ. લેડેકર કાકાને પરિવારની સમજ હતી, જેથી ક્યારેક તે સમય કાઢીને અમારા ઘરે આવતો. પ્રોફેસરશીપ વિશે ચોક્કસપણે વીજ હતી. રવિવાર હતો. ઘરનું કામ પતાવીને હું સુવા જતો હતો ત્યાં જ મને પ્રદીપનો ફોન આવ્યો. કેમ છો? અવાજ ઓળખવામાં થોડી વાર લાગી, પણ બીજી જ ક્ષણે હું સમજી ગયો કે એ કોણ છે. પ્રદીપ, મારા મોઢામાંથી નીકળ્યું, લાંબા સમય પછી ફોન કર્યો. તમે ક્યારેય ફોન કરશો નહીં. પ્રદીપના અવાજમાં ફરિયાદ હતી. મારી પાસે સમય નથી, મેં કહ્યું. જો તમે આટલી મોટી શાળાના શિક્ષક છો તો હું તમને કેમ મળીશ? પ્રદીપના અવાજમાં કટાક્ષનો સ્પર્શ હતો. સમજ્યા પછી પણ મેં હસીને કહ્યું, એક હદ સુધી તમે સાચા છો. બીજું, ઘરમાં એટલી બધી વ્યસ્તતા છે કે પ્રિયજનો માટે સમય કાઢવો મુશ્કેલ બની જાય છે. ક્યારેક મોટી મૂંઝવણ થાય છે. મને લાગે છે કે બધું છોડીને થોડા દિવસો માટે ક્યાંક જતો રહે તો ઓછામાં ઓછું મને પારિવારિક જીવનની ઝંઝટમાંથી મુક્તિ મળી જશે. અહીં આવો. અમને બધાને તે ખૂબ ગમશે. પ્રદીપ સંમત થયા અને મને ગમ્યું. આજે તમારી જગ્યાએ ઘણી ભીડ હશે. ભીડ શેની વાત કરે છે? મોના આવી ગઈ. બાકીના લોકોએ પોસ્ટ દ્વારા રાખડી મોકલી હતી. કાકી કેવી છે? હવે શું કહું? તેનો અવાજ ભરાઈ ગયો. હું અહીં આવ્યો છું. તેનું બ્લડ પ્રેશર અને શુગર બંને વધી ગયા છે. અહીં તેનો અર્થ શું છે? રાયપુર. કાકી તમારી સાથે નથી રહેતા? મારે હવે તમારાથી શું છુપાવવું જોઈએ? પિતાના અવસાન પછી તે તેને પોતાની સાથે સતના લઈ જવા માંગતો હતો, પરંતુ તે ગયો ન હતો. તે કહે છે કે તે અમારે ત્યાં બાંધીને રહેવું પડશે. જો કાલે કંઈ ખરાબ થાય તો?
તે થયું. તેણીએ ગયા શબ્દ પર ભાર મૂક્યો, ઉમેર્યું, તમે જાણી શકો છો કે મારા હૃદયમાં શું ચાલી રહ્યું છે, કારણ કે બ્લડ પ્રેશર અને શુગર બંને વધી ગયા છે. આ સાંભળીને હું ચિંતામાં પડી ગયો. 70 વર્ષની ઉંમરે તે તેના સ્વર્ગસ્થ પતિ એટલે કે મારા કાકા દ્વારા બાંધવામાં આવેલા ઘરમાં એક નોકર સાથે એકલી રહેતી હતી. આ નોકર તેમની સંભાળ રાખતો. ક્ષણો માટે મારું મન ભૂતકાળના પાનાઓમાં ફસાઈ ગયું. કાકા સરકારી શાળામાં પ્રોફેસર હતા. પૈસાની કોઈ કમી નહોતી. દરેકનો ઉછેર સારો થયો. મારા પિતાનો ત્યાં પોતાનો ધંધો હતો. ધંધામાં ખોટ થવાને કારણે એક સમય એવો આવ્યો જ્યારે અમારો પરિવાર ખોરાક માટે નિરાધાર બની ગયો. આ હોવા છતાં અમારા મૂલ્યોમાં કોઈ ઘટાડો થયો નથી કે અમારા શિક્ષણમાં. આપણે શહેરની જાણીતી શાળામાં ભલે ન ભણીએ, પણ આપણે જ્યાં પણ ભણીએ છીએ ત્યાં સારું ભણીએ છીએ. મારી માતાની વિશેષતા એ હતી કે તેઓ પોતાના દિલમાં કશું જ છુપાવતા ન હતા. તે જ સમયે કાકીને છુપાવવાનું વલણ હતું. હું સમજી ગયો. તો કાકાને કહ્યું, નહીં તો હું સંતાઈ ગયો. તે બાળકો સાથે પણ આવું જ કરશે. તેમના વર્તનમાં પારદર્શકતા જેવી કોઈ વસ્તુ ન હતી. આ સંકુચિતતા તેમની ત્રણ પુત્રીઓ સુધી પણ વિસ્તરી હતી. અપવાદરૂપે પ્રદીપ આનાથી અસ્પૃશ્ય રહ્યો. મેં મારા ભૂતકાળ પર કાબૂ મેળવ્યો. તારી સાથે ન રહેવાનું કારણ? સલોની. તે કહે છે કે તે મારી પત્ની સાથે રહી શકતી નથી. તેને તેની કમાણી પર ખૂબ ગર્વ છે. શું ખરેખર એવું છે? મેં પૂછ્યું. તમે વિચિત્ર વાત કરો છો, પ્રદીપે કડક સ્વરમાં કહ્યું. તેની પાસે સમય નથી. તમે પણ શિક્ષક છો. તમને ખબર નથી કે આચાર્યની કેટલી જવાબદારી છે. પાપાના ઘરમાં નોકર તેમની સંભાળ રાખે તો ઠીક છે, જ્યારે અહીં નોકરાણી ભોજન બનાવે અને નાસ્તો આપે તો તેઓ તેને અપમાન માને છે. માસી શું ઈચ્છે છે? તે ઈચ્છે છે કે સલોની તેને સમય આપે, હંમેશા તેમના પ્રત્યે દયા રાખે. તેના અવાજમાં હતાશા હતી. તેઓ મને ત્રાસ આપવામાં આનંદ માણી રહ્યા છે. માતા તેના પુત્ર સાથે આ રીતે કેવી રીતે વર્તે છે? તે કેમ ન કરી શકે? તેમને લાગે છે કે હવે હું મારી પત્ની બની ગઈ છું. જ્યારે તેમની ત્રણ દીકરીઓ, ખાસ કરીને મોના, વર્ષના 6 મહિના તેમની માતા સાથે રહે છે, તેણી તે છે જે તેમને સૌથી વધુ છેતરે છે. મોના 28 વર્ષની હતી ત્યારે તેના કાકા કંટાળી ગયા અને તેના લગ્ન કરિયાણાના વેપારી સાથે કર્યા. કાકાને આ લગ્ન બિલકુલ પસંદ નહોતા, પણ શું કરવું? તે જ્યાં પણ જતી ત્યાં મોનાનો કાળો રંગ સમસ્યા બની જતો. આ સાંભળીને મોના રડવા લાગી.
અહીંથી તેમના મનમાં હતાશાનો જન્મ થયો. તે કાકા અને પ્રદીપ બંને પર ગુસ્સે હતો. તેને તેના પતિ પ્રત્યે અણગમો હતો. ન તો બરાબર પોશાક કેવી રીતે પહેરવો, ન કેવી રીતે બોલવું તે જાણતો હતી. ગ્રાહક આખો દિવસ દુકાને બેસી રહે તો? મોનાને જ્યારે પણ તક મળતી ત્યારે તે દિવસભર આંટીને પ્રદીપ સામે ફોન પર ઉશ્કેરતી રહેતી. તમે માતાને સમજાવો. હું સમજાવીને કંટાળી ગયો છું. લગ્ન પછી દીકરીઓ મા-બાપના ઘરમાં દખલ કરતી નથી. તો જ તેમનું સન્માન જળવાઈ રહે છે. તમે આ કહી રહ્યા છો જ્યારે મોના અને મારી માતા સમજે છે. મોનાએ સમજવું જોઈએ કે તે ક્યાં સુધી તેની માતાને ટેકો આપી શકશે. છેવટે, માતાએ તેની વહુ સાથે પોતાનું જીવન જીવવું પડે છે. દીકરીઓ પાસે એટલો સમય ક્યાં છે કે તે પોતાના પતિ અને બાળકોને છોડીને માતાની સેવા કરવા માટે આવે? મારી માતા તેની વચલી દીકરી નીતાને ખૂબ જ વહાલી હતી. આસક્તિનું કારણ તેની સમૃદ્ધિ હતી. જ્યારે પણ તે તેના સાસરેથી આવતી ત્યારે તે તેમની જરૂરિયાતની વસ્તુઓ લાવતી હતી. પરત ફરતી વખતે પણ તે તેના હાથમાં પૈસા મૂકતી. તે જ સમયે, બનારસમાં રહીને હું તેમને સમય આપી શકતો નથી. પ્રથમ તો મારી આવક ઓછી હતી અને તેના ઉપર બાળકોના ઉછેરની જવાબદારી મારી હતી. તેની હંમેશા મારી સામે ફરિયાદ રહેતી. તે કહે છે, બનારસમાં રહેવાનો શું ફાયદો? આખરે નીતા એ જ છે જે કામ કરાવે છે. મને ખરાબ લાગશે. તેને તેના એકમાત્ર પુત્ર સોનુ વિશે પણ આ જ ફરિયાદ હતી જે ભાગ્યે જ તેની સાથે સંપર્કમાં રહી શકતો હતો. આનો અર્થ એ નથી કે તેણે તેમની સુખાકારીની કાળજી લીધી ન હતી. બીમારી હોય કે અન્ય કોઈ જરૂરિયાત, તે સમયાંતરે તેમના ખાતામાં પૈસા જમા કરાવતો. પિતાના અવસાન પછી સોનુએ મજાકના સ્વરમાં માતાને કહ્યું, "તું નીતાની જગ્યા જેવી લાગે છે. જો તમે ઇચ્છો તો તમે ત્યાં રહી શકો છો." નીતા તેની માતા પાસે બેસીને સાંભળી રહી હતી. તે હસ્યો. માતાએ જવાબ ન આપ્યો. આનો મતલબ તે સારી રીતે સમજી ગયો હતો કે દીકરી અને જમાઈનો સંગાથ બે-ચાર દિવસ જ સારો છે. એક દિવસના આચરણ અને દરરોજના આચરણમાં ફરક છે. પછી તેઓ ક્યાં જશે? નીતા પણ આ વાત સારી રીતે સમજી રહી હતી. તેથી કોઈ ભાર આપવામાં આવ્યો ન હતો. તેમજ તેણે માતાને પુત્રવધૂ સામે ઉશ્કેર્યા ન હતા. પ્રદીપે પોતાના શબ્દો કહ્યા પછી કોલ ડિસ્કનેક્ટ કર્યો.
હું વિચારવા લાગ્યો કે મોના પણ કેમ નથી સમજી શકતી કે તેણે ઉર્મિલા માસીની બાકીની જિંદગી કોઈ પણ કારણ વગર ઝેરને ઓળવી જોઈએ. તેની સાથે જે પણ થયું તે તેનો સમય હતો. શા માટે તે હવે ઉર્મિલા આંટીને પ્યાદા તરીકે ઉપયોગ કરી રહી છે? કાકી ઉર્મિલા સાથે સગાઈ કરવા પાછળ મોનાના પોતાના સ્વાર્થી કારણો હતા. આ બહાને તે જ્યારે પણ બને ત્યારે તેમની પાસેથી પૈસા પડાવી લેતી. પ્રદીપે પોતે જ કહ્યું હતું કે કેવી રીતે માતાએ તેને કેટલાક ઘરેણાં પણ આપ્યા હતા. એક દિવસ અચાનક ઉર્મિલા આંટીને છાતીમાં દુખાવો થયો. મોનાએ પ્રદીપને આ વાતની જાણ કરી. તે દોડતો આવ્યો. શહેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ. તપાસમાં જાણવા મળ્યું કે તેના હૃદયના ત્રણેય વાલ્વ જામ થઈ ગયા હતા. તેમને ભરીને દિલ્હી લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેની બાયપાસ સર્જરી થઈ અને તેનો જીવ બચી ગયો. તેને ડિસ્ચાર્જ કરવાની સાથે ડોક્ટરે તેને ચેતવણી આપી હતી કે તેની નિયમિત કાળજી લેવી જોઈએ અને વચ્ચે તેને બતાવવા માટે દિલ્હી લાવવામાં આવે. હવે પ્રશ્ન એ ઊભો થયો કે આ જવાબદારી કોણ લેશે? પ્રદીપને મોકો મળ્યો. તેણે આ બહાને મોનાની પરીક્ષા કરી. ઉર્મિલા આંટીની સામે જો મોનાને પૂછ્યું, "મોના, તારે ઓછામાં ઓછું એક વર્ષ મા સાથે નિયમિત રહેવું પડશે. સમયાંતરે તેમની કાળજી લેવી પડશે. શું તમે આ માટે તૈયાર છો?" મોનાએ સંકોચથી જવાબ આપ્યો, "તમે શું કરશો? મારે જે કરવું હતું તે મેં કર્યું. મમ્મી તમને બહેનોથી વધુ પસંદ છે. તેથી જ હું પૂછું છું, એમની જવાબદારી તું લેશે?" મોના જવાબ ટાળવા લાગી. ઉર્મિલા આંટી સમજી ગયા કે તેમની દીકરીઓનો અસલી ચહેરો શું છે. તેણીએ જ દરમિયાનગીરી કરી હતી કે ગમે તે હોય, ફક્ત મારા પુત્રો અને પુત્રવધૂઓ જ ખરાબ સમયમાં ઉપયોગી થશે. તેથી હવે હું તેમને છોડીને ક્યાંય જવાની નથી. મોના મૂંઝાઈ ગઈ. ત્યાર પછી જ્યારે તે તેના સાસરે આવી ત્યારે તેણે ઉર્મિલા આંટીનો હાલ પૂછવા માટે એક વખત પણ ફોન કર્યો ન હતો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.